જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને આપણે આ સિરાવીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને જાશું હવે વાળીએ. તો જયશ્રીબેન શું કરે છે? શું કરે એવું છે? સીધુડો ક્યાં ગયો? હવે બહારમાં જો આટા મારે છે. તો શું કરવા મળે?
બરાસમાં.
એમ કે જયશ્રીને કરી નાખવાનું હતું ને.
મેં તો ના રે તમારે વાત આવી હતી ને, મેં થોડુંક થાય એ કરું. ઘર સારું કરવાનું હતું પણ કાંઈ થયું નથી, થાય તો નહીં. વરસાદ આવે ને પછી કેવી, પણ વરસાદ થાય એવો આવ્યો નહીં. વરસાદ આવે ને પછી કર્યું ને તો ધૂળ ઓછી ઉડે. ત્યારે
તો રોટી બંધ થઈ જાય ને.
વીટોળિયા ચડે ને એટલે ઘડીક વારમાં હતું ને એવું ને એવું થઈ જાય.
થઈ જાય, હા.
સારો વરસાદ થાય ને પછી કર્યું ને એટલે ઉપાય દે નથી હવે ચોમાસું.
હમ તો હવે થાય શું વાળીએ?
હા, વાળીએ જઈશું જ. સારું જ મને હાલો હાલો હાલો.
તો હાલો હવે હળવા હળવા હાલતા થઈ જાય વાળીએ અને પછી આગળ બતાવીએ વાળીએ આપણે શું કરવી છે. આપણે તો દવા તો છાંટવાની છે, પાણી પાણી પાઈ દેવાનું છે રીંગણી માનીમાં બધે.
કેટલો?
પંપ જરાક હશે. તો આપણે છે તે વાડીએ આવીને મીણા છે છાંટવા દવા રીંગણીમાં ને ગુવારમાં ને એમાં.
આપણે મહિના છે ખાંડ લેવા. કા
હવે તો લઈ લે, તો આટલા થોડુંક જ બાકી છે છાંટવાની.
એટલે જ બાકી છે. તમારે તો હાલવાનું હોય, અમારે તો હાથ હાંકવાનો હોય.
એવું હોય.
એવું જ હોય ને. તમારે કાંઈ ખરું ખંભે આ પપ લઈને હાલ હતા. દાંતરી લેવાનું.
તો હાલો હવે છે તે દવા છાંટી રહ્યા છે, એના અહીંયા થોડાકમાં બાકી છે. આ બેમાં
ખડ લઈ લઉં પછી સાટી દે.
આ ખડ લઈ લે એટલે અહીંયા આ સામાન આ સામાન અહીંથી થોડા થોડા બાકી રહ્યા છે બે સા.
દાડો
હાલો તો અમે સદ મોટર ચાલુ કરી દીધી છે અને આ જો ઘડકે ઘડકે આવે છે.
એટલે લાડવા થાય છે, લાડવા.
હા,
લાડવો થાય.
એ ચાલુ જ કરી છે ને એટલે એવું થાય. લાઈનમાં એવું પાણી ભર્યું હોય ને ડૂકે ડૂકે એટલે.
બધી લાઈનો, બધી કોઈ લાઈનો ભરાય ને પાણી પગે તો.
પછી પાણી પૂગે. હા,
હા હા.
આમ ને બધી કોઈ.
તો આપણે છે તે પાણી વાળવાનું છે અત્યારમાં પહેલાં. તો હાલો પહેલાં પાણી વાળી લેવી અને પછી આગળ મળવી નહીં.
હમ.
તો આપણે છે તે ઉપલામાં પાણી વાળી વાળ્યું છે આમાં, અને આમાં હવે આવવા દીધું છે. ક્યાં
હા. હા.
આ શેનું પાણી જાય?
હા, ચાલો ચાલ ખાઈ જાય.
ઉપર ઢાંકણું મૂક્યું એટલે ને.
ભરીને મેં જો મેં જનાવર બનાવર કર્યા ને. હા, એના કરતા ગોળાનું કાઢવું હવે બે દી પાણી નહીં વાળતા એ કુંડું ખાલી થઈ જાય.
હા, એ હોય જ છે. હા. હમ.
પાણી થઈ જાય. હા.
હવે જો પાણી ખૂટી ગયું છે. અહીંયા જો આને ઉથલનું પાથલ કર્યું છે બધું, ઊંધા કાંઈ નાખ્યો.
ઉથલનું પાથલ નહીં, બાથલનું તાથલ.
કાં સીધુડા આ પાછો આજ બેસી ગયો છે અહીંયા.
સીના હશે.
હે,
ઈંડા નીકળે, સીના હશે.
ક્યાં
ઓય રહી ખાને મોઢે નહીં ભાઈ.
એવું?
યાર પડકાના હોય તો અડીશ નહીં. એ ખડે જોઈએ ને એમને પીડું રહેવા દીધું, હલાયું જ નહીં. એમ કોઈને એમ કોઈને એમ કોઈને જ કહીશું.
આપણે છે મુકાપુના ઓલા ઘડીક ઓલા વાયરને એવું લાંબુ કરવા ગયા ને તો અહીંયા ઉથલનું પાથળ કર્યું છે.
ગિંકી શીખી.
નવરા નવરા શું કરું, કાંક તો કરું.
ગંજી આખી વીખી નાખી.
ઘડીક ઓલા વેલા ઓલા કર્યા, પછી પડતા કર્યા.
હવે આ એ ગંજી ક્યારે થઈ રહી છે?
આ ગઈ 5 મિનિટ ન થાય.
રોટલા આજ બાકી બપોરના ઘડવાના.
કેટલા વાગે?
12 ને 12 થઈ ગઈ છે.
12:30 થાય. હાલો.
હાલો ઘડીક આપણે છે તે હવે ગંજી કરવાની થાય છે, એટલે પેલા છે તે ગંજી કરી વાળે. કાં સીધું ભાઈ?
હા,
હા, ના ભાઈ બે મજા આવતી છે ને.
બધા મૂકો મારું શું જમડે મારું મારું.
મારી તો સીધું ભાઈ રોજ ધુપકો મારે. કાં પાછો સડી હોય ત્યાં જાય ઘડીકમાં. લે, વાદળામાં ગયા ભારે છે હો.
વાદળ ભારે હોય ને,
વાતાવરણ મસ્ત છે.
વાતાવરણ મસ્ત છે આજે વરસાદ.
હા.
આ તો ફાસન ફાસ વરસાદ આવવાનો છે, એટલે અમારે વરસાદમાં નાશે કુડાને ને બેયને.
એવું?
નાવાનું વરસાદમાં મારે કુડાને.
હા, શું એક આ સીધું પાણી નાવાના છે. રામપા પેલા ગંજી થોડીક હેમી કરાવી નાખવી પેલા,
હમે શું કામ કરવાની પપ્પા?
પછી ઘરે બીજું જવાય ને એટલે વરસાદ આવ્યો હોય તો બધું પલળી જાય ને, પછી ઢાંકી દેવાય ને હોત.
એમ જ હોય ને.
તો અહીંયા છે કેરીઓનું ખોખું લાયા કા હિદુડા?
હા,
મજા આવશે ને? આખું ખોખું છે એટલે જ મજા આવશે ને. હે, થોડીક લાયા હોત તો.
ના તો ના મજા આવે.
તો અમે છે જે વાડીએથી વી આવ્યા છે ઘરે અને ગંજી કરવાની બાકી છે, એ જવાનું થશે હમણાં બપોર પછી. હજી તો બપોરના રોટલા બાકી છે, એ તે હવે કડાવા મણી ગયા છે. આ જોવો, લોટ બાંધાય છે
ઘણો એટલો નહીં થઈ રે.
અને રોટલા બોટલા થઈ જાય એટલે પછી બપોરા કરવાના થાય છે. અને આ જો સીધુભાઈ ઘડી ખમાણા ભલામણા એ ન ઉખાડાય, મેક દે હાલ મારી પા. બસ ભલ પડે, બસ લે, રેડી રેડી.
બસ પણ આખો રેવા દે ને,
આ ખોખું ઢાંકી દે,
લપસે નહીં.
એને પાછું મેક દે ઓલ પા થોડુંક આખું ખેવી નાખ, એની જગ્યાએ જવા દે પાછું. હાથ લઈ લે ઘડી, જવા દે હાલ આખું. એટલે ભાઈ મજા મજા આવી કા?
હું દીધું આખું આમ જો દીધું આખું.
ભાઈ પલાળવાની મજા આવી ગઈ ને
બહુ મજા આવી.
તને? એટલે ટાઈટ વાય છે હે, તે પણ નો પલળાય ને. અમે વી આવ્યા છે વાડીએ, અને વાડીએ આવ્યા એટલે અહીંયા થોડા થોડા સાંટાના બધું જો ભોં પલાળી દીધી છે. એમ પણ ફ્રી ફાયર હાલે હે, અને ફ્રી ફાયર હાલે છે. અને એમ પાસે તે ભોળા કાનીનો પાયો બુરવી છે. બે ભૈલા માલ બનાવે <laughs> બળિયા એ બે માલ બનાવે છે. ને અમારા ફોન આવી ગયો હતો એટલે અહીં હું આવ્યો હતો, તો કીધું એક આરો વીડિયો ઉતારી લો કેવો કેવો કાના ગુજિયા. હા જો ભો પલાળે છે.
આવડા ખાટલે બેઠા છે. તો હાલો પેલા છે તે આપણે પાયો બુરી દેવીના માલ બને છે ને એ 2-3 થેલીનો બનાવીને નાખી દીધો એમ તો પાયામાં. કાં બળિયા 3 થેલીનો બનાવીને કાં હવે પછી માલ ભરવા કોણ આવવાનું બની જાય પછી?
કુલદીપભાઈ.
કુલદીપભાઈ આવવાના છે. હે તો આપણે ઘરે ભજીયા બનાવશે એટલે આપણે લીંબુનો રસ કાઢીએ છીએ. ભજીયામાં લીંબુનો રસ નાખવો પડે ને એટલે. અને અમે વાડીએ ગયા હતા મુકા બાપુની એ પાયો બોલતા ને કે હું ના હતો ઘડી. તારી મમ્મી કઈ ગઈ હરખી કરી દીધી, બપોરની બાકી રાખી હતી ને એ. અને ઘરે આવી ગયો વરસાદ. તે આપણે આ લીંબુનો રસ કાઢવી ને ત્યાં સુધી તું આમ તાર મમ્મીની ભજીયાનું કામ કેટલે પૂજ્યું છે ને એ જોઈતી આવે જા.
હેલો, મારા મમ્મીની રસોડામાં છે, હું તમને બતાડું.
હાલ દાદાને પગે લાગવા
જો મારા મમ્મી અહીં પર ભજીયા બનાવે છે.
હાલે સીધું શેમાં?
ઓલા આમ કરું છું. ઓલા આવે એમાં શું કહેવાય, ઓલા ફેસ ઓલા, હા, ઇન્સ્ટાગ્રામ માં હોય જ તમારું.
ઇન્સ્ટાગ્રામ. ઇન્સ્ટાગ્રામમાં અમારો વિડીયો આવે છે.
હા, ક્યારેક ક્યારેક આ બહુ નથી આવતો, પણ ઓલા મને આવડતું ને એમાં મુકાય ક્યારેક ક્યારેક અમારે જવાની એમાં આવડે.
ભજીયાનું કામ કેટલાક પીડું? હે મમ્મી, ભજીયાનું કામ કેટલાક પીડું?
ભજીયાનું જો આપણે શાક સેવનું બનાવી નાખ્યું છે અને ભજીયાનું બધું જો આ સુધારીને કરી નાખ્યું બધું. હવે શેણા લોટ ને એવું ને બધું નાખવાનું છે, રબડું કરવાનું, પછી ભજીયા બનાવવાના.
ઠીક, ખાન મજા આવશે ને?
હવે એને મજા જ આવે.
ઠીક, અંકલ જો વર્ષી.
તો હાલો જો આપણે ભજીયા બની ગયા છે અને વાળું કરવા બેહવાનું છે. તો હાલો બધા વાળું કરવા અને આપણે પેલા વાળું કરી લઈએ ને જે કાંઈક રસોડામાં કામકાજ હાલે છે એ તમને બધાને બતાવું. હા, હજી શું કરતા ભૂંગળા
ભૂંગળા બહુ સારા નહીં થાય છે.
એવું તો સોમાં હું આવી ગયું એટલે એવું નથી થયું ને.
આ સો તો બે ભાઈના મોટું તોડ નાખે એવા છે.
ભાઈ વરસાદ આવી ગયો ને ઉપર જતા પાછો.
એવું જ થયું, વરસાદ દઈ ગયો હોય એવું કાંઈક થયું હોય. ખાલી કપી નાખો, તડકો નીકાળો નાખો.
તો હાલો ભૂંગળા તળી લ્યો અને પછી આવવા ગયો હિંપા.
હાલો તળાઈ ગયા.
તો હાલો આપણે પાછા વીઆઈવા છે વાળું કરવા અને હવે કરી લેવી વાળું. આમાં સીધું ભાઈ હોઈ ગયા છે, કેરી ખાય મૂછી ઉપાડી.
આ
છે તે વાળું કરી લીધી છે અને અમારા આ છોકરા હુઈ ગયા છે. આ સીધુભાઈ દોડ કર્યા વગરના હુતા છે.
બપોર સુતા નતા ને એટલે હુઈ ગયા.
હા, તે વાત છે ને, મને મારી ઊંઘ આવે છે બપોરે. આરામ એ નથી થયો ને એટલે.
હવે પોરે ને કા?
હા, પોરે નથી થવાનું.
તો હવે હુઈ જવાય, તો ફોન બોન ન જોવાય ને હવે હુઈ જવાય.
વીડિયો એડિટ કરવાનું બાકી હોય ને પાછો.
તો એ સવારમાં કરી નાખે ન હાલે?
પણ નેટ અત્યારે પડ્યું છે, એ અડધું એ 1 GB પડ્યું છે,
તો કઈ નખાય, તો કઈ નખાય.
ચડાવી દેવાનું હોય.
અમારા ત્રણ નણંદો આમ બેઠી છે, બેઠી બેઠી ત્રણે રેડ્યું નાખે છે.
હા, અમારે ત્રણે બોનું આવ્યું છે અગિયારસ કરવા. વર્ષાબેન, સદરબેન અને સાયાબેન, ત્રણે બેનો અગિયારસ કરવા આવી છે. એટલે એને વીડિયો મજા ન આવે ને એટલે એને ન લેવી કા.
આમાં કોને એકને નો આવે એક મજા, એક અમારા વચ્ચે બેન એકને નો મજા આવે
હા, એને થોડીક વધારે ન મજા આવે.
કા? એમ બધા અહીંયા ખીજવાડે ને એટલે નહીં મજા આવતી હોય.
હા, આ એવું જ થતું હોય. એના વીડિયો જોતા હોય ને એ ખીજવે.
ખીજવે કે જો વર્ષા આવી, વર્ષા આવી.
<laughs>
તો વિડીયો હવે આપણે અહીંયા પૂરો કરી. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી દાણ હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા વિડીયો સાથે. કાલે બાય બાય.